ટ્રેક્ટર અને ઓજાર, ટ્રેક્ટર ઓજાર વેચવાના છે. વિડીયોની અંદર હું તમને ટ્રેક્ટર ઓજારની ટોટલ માહિતી આપી દઈશ, તમે વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. pawertrec ટ્રેકટર છે અને સાથે ઓજાર છે. કયા કયા ઓજાર છે, શું કિંમત છે, ટોટલ માહિતી આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. સૌપ્રથમ તમને ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે pawertrec 4455. તમે વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો, ટ્રેક્ટર એકદમ સારું છે. 2014ના મોડલનું આ tractor, company colour, company fitting engine, સાવ ઓછું ચલાવેલું અને ફૂલ સાચવેલું આ ટ્રેક્ટર. ગેર હાઇડ્રોલિક એન્જિન કમ્પ્લેટ, અત્યારે 100% 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો આ ટ્રેક્ટરની. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી હું આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. તમે વિડીયો અંદર ટ્રેક્ટર જોઈ રહ્યા છો, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ. ટ્રેક્ટરની સાથે ઓજારમાં રોટાવેટર આપવાનું છે. તમે વિડીયો અંદર રોટાવેટર જોઈ રહ્યા છો, એકદમ સારું રોટાવેટર છે, ફૂલ સાચવેલું, કંપની કન્ડિશનમાં આખું રોટાવેટર જોવા મળશે. તે પણ શક્તિમાન કંપનીનું રોટાવેટર છે અને અત્યારે કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી રોટાવેટરની અંદર. અને સાથે એક પાવડો પણ આપવાનો છે. ટોટલ વસ્તુ વેચવાની છે. કિંમત 4,50,000, 4.5 લાખ કિંમત અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ઓજાર તમારે લેવાના હોય તો આ ટ્રેક્ટર અને ઓજાર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ટ્રેક્ટર અને ઓજાર પ્રોપર તમને રાજકોટ જોવા મળશે. તો આ ફારૂકીભાઈનું તમારે ટ્રેક્ટર લેવાનું હોય, ટ્રેક્ટર અને ઓજાર, તો તેમના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 97146 વાળો જે મોબાઈલ નંબર છે તે ફારૂકીભાઈના છે, તો કોન્ટેક કરી ટ્રેક્ટર ઓજાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.